નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતો દ્વારા ગુજરાત રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં રાજ્યના અનેક વિસ્તારમાં કમોસમી વરસાદ કહેર મચાવશે. આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો. આગામી મહિનાની 2 ફેબ્રુઆરી અને 3 ફેબ્રુઆરીના રોજ માવઠાની આગાહી આપવામાં આવી છે, જેમાં 2 ફેબ્રુઆરીના રોજ અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં માવઠાની આગાહી આપવામાં આવી છે. જ્યારે 3 ફેબ્રુઆરીના રોજ અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદમાં કમોસમી વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગે ગુજરાતમાં 2 દિવસ કેટલાક વિસ્તારમાં વરસાદની આગાહી કરી છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ પણ ગુજરાતમાં અનેક વિસ્તારમાં માવઠાની આગાહી કરી છે. હવામાન વિભાગે મંગળવારે આપેલી માહિતી પ્રમાણે ગુજરાતમાં 2 અને 3 ફેબ્રુઆરીના રોજ કમોસમી વરસાદની આગાહી આપી છે. બીજી તારીખે અને રવિવારે અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે સોમવારે ત્રીજી તારીખે અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ વરસી શકે છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.